જય સ્વામિનારાયણ. બેંક ઓફ બરોડાના એકસો સત્તરમાં સ્થાપના દિવસ નિમિત્તે ગઢડા સ્વામાં આવેલ બેંક ઓફ બરોડા દ્વારા સમઢિયાળા મુકામે આવેલા માનવ સેવા મંદબુદ્ધિ આશ્રમની અંદર સાંજનું ભોજન કરવામાં આવેલ હતું. તેમજ સ્થાપના દિવસ નિમિત્તે બેંક ઓફ બરોડા દ્વારા નાના નાના બાળકોને સ્કૂલમાં નોટબુક વિતરણ પણ કરવામાં આવેલ હતું અને બેંકના સ્ટાફ દ્વારા શ્રી દીપકભાઈ, શ્રી વૈભવભાઈ, શ્રી જિજ્ઞેશભાઈ તથા સાગરભાઈ આ આશ્રમની મુલાકાત લઈ સંતોષની લાગણી વ્યક્ત કરેલ હતી. આ કાર્યની અંદર સમાજ સેવા ગ્રુપના સભ્યોની સાથે મળીને આ કાર્ય કરવામાં આવેલ હતું. સમાજ સેવા ગ્રુપના સભ્યોએ ને સેવાનો આવો લાભ આપવા બદલ સમાજ સેવા ગ્રુપ બેંક ઓફ બરોડાના સ્ટાફ તેમજ તેમના દરેક સભ્યોનો ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરે છે અને આવા નવા શુભ કાર્યની અંદર સમાજ સેવા ગ્રુપને યાદ કરી અમોને સાથ સહકાર આપતા રહેશો તેવી આપ સૌને વિનંતી અને અમારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવા સૌને વિનંતી. જય જગન્નાથ, જય સ્વામિનારાયણ, જય શ્રી ગોપીનાથજી મહારાજ.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.